નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને આજે સવારથી જ ઉમેદવારોનો ફોર્મ ભરવા માટેનો રાફડો ફાટ્યો હતો. બહુજન સમાજ પાર્ટી, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ગુજરાત સર્વ સમાજ તેમજ અપક્ષ મળી કુલ સુડતાલીસ જેટલા ઉમેદવારી ફોર્મ ભરાયા છે. આજના દિવસમાં કુલ ઉમેદવારી ફોર્મનો આંકડો એકાવનની સંખ્યા ઉપર જઈ પહોંચ્યો હતો. છોટાઉદેપુર સેવા સદન ખાતે આજરોજ સવારથી જ અલગ અલગ રાજકીય પાર્ટીઓ અને અપક્ષો દ્વારા ઉમેદવારી પત્રક ભરવા માટે પોતાના સમર્થકો સાથે પ્રાંત કચેરીએ જઈ પહોંચ્યા હતા. ઢોલ અને ત્રાસાના સથવારે તમામ ઉમેદવારોએ વિજયની મહેચ્છા સાથે પોતપોતાના ઉમેદવારી પત્રો ભર્યા હતા. આ પ્રસંગે બહુજન સમાજ પાર્ટીના શહેર પ્રમુખે પંદરથી વધુ બેઠકો મેળવી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના દિવસે હું પરવેઝ મુસ્તફા અલી મકરાણી વોર્ડ નંબર પાંચમાંથી બક્ષીપંચ સીટ પર ઉમેદવારી અપક્ષ તરીકે નોંધાવી છે. મારી જોડે મારા ટેકેદારો આવ્યા તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અગાઉના નગરપાલિકાના ઇલેક્શનની અંદર અમે લોકોએ અગાઉ મારી સિસ્ટર નગરપાલિકાની ઉપપ્રમુખ હતી, એ ટાઈમની અંદર અમે પાંચ વર્ષમાં જે કામો કરેલા છે, પબ્લિકે અમારા કામો જોયેલા છે, એ કામોને અમે બતાવીશું અને એની જોડે જોડે નવા જે અમારું આયોજન છે એ પણ પબ્લિકની વચ્ચે મૂકીશું અને કામ પર વોટ માંગીશું. મને આશા છે કે પબ્લિક મને વોટ આપશે અને વિજય બનાવશે.
બહુજન સમાજ પાર્ટીએ આજ રોજ કુલ બાર ફોર્મ ભર્યા છે અને આવતીકાલે અમે બીજા ચાર ફોર્મ ભરીશું, તો કુલ સોળ ઉમેદવારો અમે ઉતારવા જઈ રહ્યા છીએ. સોળમાંથી પંદર સીટો તો અમે જીતીશું. મારે કોઈ પક્ષને લેવા દેવા નથી, હું હાથીમાંથી ઉતારી રહ્યો છું. અમને વિશ્વાસ છે કે અમે પંદર વીસ સીટો જીતીને આવીશું. જોઈએ, દિવસો નજીક છે, સોળ તારીખ નજીક આવી રહી છે, આપણે એનું રિઝલ્ટ મળી જશે.
તો બીજી તરફ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવાએ પણ જણાવ્યું હતું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આ વખતે આમ આદમી પાર્ટીનું ઝાડુ એ તમામ લોકોનો સફાઈ કરી નાખશે એમ જણાવ્યું હતું.
છોટાઉદેપુર નગરપાલિકાનું જે ચૂંટણી જાહેર થઈ છે, આમ આદમી પાર્ટી તરફથી ઉમેદવારો ઉતારવામાં આવ્યા છે. તો અઠ્ઠાવીસ બેઠકોમાં આજે અમે છ થી સાત ઉમેદવારોની નોંધણી કરી છે. હવે કાલે અમે પણ વધારે છ છ થી સાત ઉમેદવારોના ફોર્મ ભરવાના છે. જીતનું લક્ષ્ય તો છે કે અમે ત્રણથી ચાર વોર્ડ તો ચોક્કસ જીતીશું. અમે સાતો સાતેમાં ઉમેદવાર રાખવાની પ્રયત્નમાં છે. આપની રણનીતિ છે, ઝાડુ આવવાનું છે, ઝાડુ ચાલવાનું છે અને ઝાડુ જીતવાનું છે.
તો બીજી તરફ કોંગ્રેસ નગરપાલિકાના ચૂંટણી પ્રભારી અર્જુન રાઠવાએ પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસનો પંજો એ તમામ પાર્ટીઓની મનસા ઉપર પાણી ફેરવી દેશે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
કોંગ્રેસ પાર્ટીએ આજે અમારા નવ ઉમેદવારોના ફોર્મ ભર્યા છે અને બાકીના જે ફોર્મ છે આવતીકાલે ભરવાના છે. એ કાલે ખ્યાલ આવશે કેટલા ઉમેદવારો ભરે છે, કારણ કે ટેકનિકલ બધા ડોક્યુમેન્ટ્સને ભેગા કરી રહ્યા છે. આવતીકાલે તમને જણાવીશું. માત્ર છોટાઉદેપુરની વાત નથી, પૂરા દેશમાં કોંગ્રેસ પાર્ટી હાલની જે સ્થિતિ છે એના માટે લડી રહી છે અને ભાજપના શાસન સામે લડી રહી છે. એટલે મુખ્યત્વે રાજકીય જે દ્વંદ છે એ કોંગ્રેસ અને ભાજપનો છે. બાકીના જે બધા છે એ છોટાઉદેપુરની વાત કરું તો કોઈકની બી ટીમ, સી ટીમ એવું કંઈક ચાલે છે એવું બધા કહે છે, તો એ પ્રકારનું હોઈ શકે છે.
સોળમી ફેબ્રુઆરીના રોજ યોજાનાર છોટાઉદેપુર નગરપાલિકાની સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે આજે સુડતાલીસ જેટલા ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. આમ કુલ બે દિવસમાં ઉમેદવારી ફોર્મનો આંકડો એકાવન સુધી જઈ પહોંચ્યો છે. છોટાઉદેપુર પાલિકાની ચૂંટણીની તારીખો જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ નગરનું રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે. સતત ચાર દિવસથી ઉમેદવારી ફોર્મનો જે રીતે ઉપાડો નોંધાઈ રહ્યો છે એ જોતા ભારે રસાકસીનો માહોલ સર્જાય એવું ફલિત થઈ રહ્યું છે.
છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને આજે સુડતાલીસ જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. અલગ અલગ પક્ષોમાંથી પોતાના ઉમેદવારો સમર્થકો સાથે અહીંયા જિલ્લા સેવા સદન ખાતે પહોંચ્યા હતા અને પ્રાંત અધિકારી ખાતે તેઓએ પોતાની ઉમેદવારી પત્ર ભર્યું છે. પરંતુ જે બસપા સહિતના જે પક્ષો છે તેઓના સમર્થકો સાથે અહીંયા પહોંચ્યા હતા અને જે ઉમેદવારી પત્ર ભર્યું છે, ત્યારે સુડતાલીસ જેટલા ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્ર ભર્યું છે અને તમામ પક્ષોએ પોતાનો જીતનો દાવો કર્યો છે. પરંતુ ચૂંટણી પતે અને જ્યારે પરિણામ બહાર આવશે ત્યારે કોણ વિજેતા થશે તે જોવાનું રહ્યું. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.